જો તમે આ આ એક ભાઈ મને પૂછેલો, મને કે માયાભાઈ તમે આ આ પરદેશોમાં બધે જઈ આવ્યા, તો મને કે અમેરિકાના પતિ પત્નીના પ્રેમમાં ભારતના પતિ પત્નીના પ્રેમમાં તમને શું ફેર લાગે? મેં બહુ ઝાઝો ફેર નહીં. અમેરિકાના પતિ પત્ની એટલો બધો પ્રેમ કરે. એક તો પહેલો મુદ્દો તો એ છે કે ત્યાં તો ફેરા ફરવાનો રિવાજ જ નથી એકચ્યુઅલી. સાહેબ અહીંયા અહીંયા આપણી મજા શું છે ખબર? હવે હવે તો સારું છે બધું જોઈને હક પણ થાય. પહેલાં તો એ નહોતું ને, વડીલો સંબંધ કરતા ફાઇનલ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડે કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. હવે હવે સારું કહેવાય, હવે તો આ જોવાનું બધું રિવાજ નીકળ્યો, બહુ સારી વાત છે. હવે તો ગામડામાં ચાલુ થઈ ગયું ને જોવાનું. અને એમાં ગામડામાં જે છોકરી છોકરો જે જોવા ભેગા થયા ને એ તો જોવા જેવું હોય. ઓરડામાં બેઠા છોકરી ને છોકરો બે, તમે ત્રાહી નજરે જોજો, બહુ મજા આવશે. બોલે હું રામ રામ કરું, આમ હામું જોયા કરે. એમાં એક છોકરો જોવા ગયો ને, એટલે ઓલા છોકરાને થયું કંઈક પૂછું તો ખરો, આવ્યો જ છું જોવા. એટલે છોકરાએ ધીમે એક દિન પ્રશ્ન પૂછ્યો એમ કે કેટલા વર્ષ થયા, તમારી ઉંમર કેટલી? હવે આ દીકરીને ઉંમરનું પૂછ્યું એટલે દીકરી બિચારી ગામડાની હાવ ભોળુડી, ભલે સાહેબ અભણ હોય પણ ખાનદાની તો એના બાપની હોય હો. કે તમારી ઉંમર કેટલી થઈ? તો દીકરી બોલી એ મારા બાન પૂછ્યો ને પણ મર્યા. હવે આની ઉંમર આપણે ગોતવી કેમ? એટલે થોડોક હોશિયાર ને છોકરો, એટલે એણે પૂછ્યું કે આમ કેટલું ભણ્યા એ પૂછું ને તો એની અંદર પાંચ વર્ષ નાખી દે એટલે ઉંમરની આજુબાજુ અંદાજ આવી જાય. એટલે પાછું ઓલા છોકરાએ કીધું કે તમારો અભ્યાસ કેટલો, તમે ભણ્યા કેટલું? એ મારા બાન નો ખબર હોય. ઓલાને થયું છેલ્લી વાર પૂછી લઉં, નહીંતર આવજે કાગડા કઢી પીવા. એટલે ત્રીજી વાર ઓલે પૂછ્યું કે તમને સાડી ગમે કે ડ્રેસ ગમે? એ મારા બાન પૂછ્યો ને પણ. આ તો ઓલો ઊભો થઈ ગયો, ઊભો થઈને કીધું કે બેન જય શ્રી કૃષ્ણ. તમારે મને બેન થોડું કહેવાય, તા કે તારે બાન પૂછજે. ગામડામાં એક જણો કન્યા જોવા ગયો ને, તો જે ઓરડામાં ગયો ને તો તો દીકરી બોલી, હે ભાઈ તમે કેટલા બેન ભાઈ? ઓલો કે બે ભાઈ ને એક બેન હતા, આજથી બે બેન ને બે ભાઈ. બેન દસ રૂપિયા દઈને આવે કે હાલા વીર પહેલીને આવી જાય મારા બાપ. ઘાયે ઘા બારો નીકળી ગયો. તેને બાપાને એમ થયું કે બધું રેડી થયું છે. એને બાપાને થયું પાકું થઈ ગયું એટલે એને બાપાને પૂછ્યું કે આ બેટા રેડી? તક હા બાપા રેડી. તક કેમ? તક મારે એક બેન વધી ને તમારે એક દીકરી વધી. અને આ આ જોવાની વસ્તુ જ એવી છે. અત્યારે સમય સારો છે, પણ એક વાત સો ટકાની વાત એ છે કે દીકરીને જીવનમાં અતિશય મહત્વનો કોઈ પ્રસંગ આવતો હોય તો બે પ્રસંગ આવે. એક વિદાય વખતે બાપની ડોકે આકડિયા ભીડીને જે દીકરી વિદાય લેતી હોય, એ એના જીવનનો અતિ ઉત્તમ પ્રસંગ હોય, એક યાદગાર પ્રસંગ હોય. અને સાહેબ કહેવા ગયો, અતિશયુક્ત લાગે તો માફ કરજો, પણ સાહેબ જેથી દીકરી હારે ગઈ હોય અને એની કુળદેવીની કૃપા થાય અને જ્યારે સાહેબ શ્રીમંતનું મુહૂર્ત લખાય અને જ્યારે એ કંકોત્રી એના પિયરિયામાં મોકલે ને તેથી જ્યારે એમ કહેવાય કે દીકરી રાહ જોતી હોય કે હજી મારા બાપા મારા બા ન આવ્યા, મારા મામી ન આવ્યા. અને ત્રીજો પ્રસંગ, એના એના કુટુંબમાં કોઈના લગ્ન હોય ને મામેરા લઈને જેથી મામેરિયા આવવાના હોય તેથી દીકરી રાહ જોતી હોય. સાહેબ આ પ્રસંગ મને બહુ ગમે છે. માતાઓ બહેનો બેઠા છે, મને યાદ આવે સાહેબ, જુનાગઢ યાદ આવે. નરસિયાની દીકરી કુંવરના હાહરિયામાં કંઈક પ્રસંગ છે. દેરાણી જેઠાણીના એમ કહેવાય કે મામેરિયા આવી ગયા છે. માણસો વખાણ કરે છે કે શું આ લોકો મામેરામાં લાવ્યા છે, અદ્ભુત બધી વસ્તુ લાવ્યા છે. પણ નરસિંહ હજી આવ્યો નહોતો. વીર એમ કહેવાય કે કુંવરબાઈ નેજા માંડી માંડીને રાહ જોતી છે કે હજી મારા બાપુ ન આવ્યા. સાંભળજો, શ્રદ્ધા હશે ને, ભલે ખીચામાં એક રૂપિયો ન હોય, પણ જેને પરમાત્મા ઉપર ભરોસો હશે ને, આ પ્રસંગ છે ને, આ બટુકભાઈનો પ્રસંગ છે ને સાહેબ, આ કેવલ પૈસાથી નથી, શ્રદ્ધાથી છે. અને તમારી ઉપર શ્રદ્ધા અને તમારી ઉપર કૃપા હોય ને તો કોઈ દી મારો બાપ એ એ આપણા અભિમાનથી ન થઈ શકે. એ તો એના પરમાત્માની કૃપા હોય તો જ એટલું આળખું ઉધાર થાય મારા બાપ. કુંવરબાઈ નેજા માંડી માંડીને રાહ જોતી હતી, તેથી દેરાણી જેઠાણી મેણા મારતી હતી. સાંભળજો, કુંવર કોની રાહ જો છો? ત્યારે કુંવર એટલું બોલી, તમારા તો મામેરી આવી ગયા, પણ હજી મારા બાપુ નથી આવ્યા, મારા બાપુની રાહ જોઉં છું. મિત્રો, હાસ્યના ઘણા પ્રસંગો હોય, પણ અમુક પ્રસંગ અમુક સમયે નીકળતા હોય. એટલે દેરાણી જેઠાણીને એમ વાત કરે કે હું મારા બાપની રાહ જોઉં છું, અને દેરાણી જેઠાણીએ સાહેબ મેણા માર્યા છે. સાહેબ કાંઈ ન કરી શકો તો ભૂભારે કોઈને ખરાબ લાગે ને એવું વેણ ન બોલતા. હે? દેરાણી જેઠાણી એટલું બોલી, તારા બાપ નરસિયાની રાહ જો છો? હા, હું લાવશે તારા માટે? તારા બાપા હું છે તે લાવશે? દુબળા બળદ હશે, ખોખરું ગાડું હશે, હારે સોહાત સાધુડા હશે, ગોપીચંદના ટીલા કર્યા હશે, હાથમાં કરતાલ હશે, તારો બાપ શું લાવે તારા માટે? કુંવરબાઈના પગે ઠેલી ધરતી પડી ગઈ. જેઠાણી મેણું મારે છે છેલ્લું, એક કામ કર, કો ખેપિયાને મોકલ, જુનાગઢમાં પાણા બહુ છે, તને કૂટવા હાટું તારો બાપ તારે હાટું પાણા લેતો આવે. તેથી કુંવરે ગળગળતી દોડ દીધી છે. પોતાના ઓરડામાં જઈ, ઘરના ખૂણામાં જઈ પરમાત્માની હામી હાથ જોડે છે કે હે મારા બાપના દામોદર, આ નરસિયાની દીકરી નથી દુભાતી, તારી દીકરી દુભાય છે. મારા બાપને આબરૂ રાખજે. અને જે આંખના આહુડા સલકાય છે ને એમાં કોઈ આવીને એટલું કીધું, કુંવર તમારા બાપુજી આવ્યા છે, ક્યાં છે? કે પાછલા વાડામાં ગાડું છોડે છે. અને કુંવરબાઈ હળી કાઢીને પાછળના દરવાજેથી જ આમ વાડામાં જોવે છે તો જે રીતે દેરાણી જેઠાણીએ મેણા માર્યા હતા ને સાહેબ, એ જ પરિસ્થિતિમાં દુબળો બળદ, ખોખરું ગાડું, હારે સોહાત સાધુડા કીર્તન ઉપર કીર્તન બોલે છે. અને કુંવરબાઈ જોયું કે હાય હાય હાય, આગળ મારા જેઠાણી જોઈ જાય ને તો મારી ઉપર મેણાના મેં વરહાવશે. આંખ વાલી દાડ દાડ આહુ મળ્યા પડવા. અને નરસિંહ મહેતો દીકરીના આંખમાં આહુડા જોઈ ગયો, કડતાલ હાથવાલી પડી ગઈ સાહેબ. દીકરી દીકરી છે, પછી જનક વૈદેહીની દીકરી હોય તોય ભલે, નરસિંહ મહેતાની દીકરી હોય તોય ભલે, અને સાહેબ બાઢડાના ઝૂંપડામાં રહેનારી કોઈ ગરીબ માણસની દીકરી હોય તોય ભલે, વ્યવસ્થામાં ફેરફાર હોય કે બાકી બાપ દીકરીના પ્રેમમાં ફેરફાર ન હોય. સાહેબ નરસિંહ મહેતાના હાથમાં કડતાલ પડી ગઈ. ધીરે ધીરે ડગલા ભરતો ભરતો આવી કુંવરબાઈ માથે હાથ મૂકીને એટલું કીધું, બેટા કેમ રડો છો? બાપુજી ન રડું તો શું કરું બીજું, તમારી ભક્તિને મારા પ્રણામ. પણ બાપુ દીકરીના ઘરે કેમ જવાય એટલું તો શીખ્યા હોત, આજ મારી માથે મેણાના મેં વરહે છે. નરસિંહ રોઈ પડ્યો, બેટા દીકરીના ઘરે જાઓ કે ઠાકુરના ઘરે જાઓ, મને બીજી રીત નથી આવડતી, મારી તો આજ રીત છે. એમ કરીને કુંવરબાઈ બધ ભરી ગઈ બાપને. પણ સાહેબ બાપ દીકરી જ્યારે હામ હામાં બધ ભરી ગયા, બેયની આંખવાલી આહુડા છલકાણા અને બેયના આહુડા જ્યાં હૈયામાં ભેગા થયા ને તેથી બ્રહ્માંડમાં કડાકો બોલી ગયો હતો. નારાયણ મળ્યો હતો ઉજળો, એમ કહેવાય ઉતાવળ કરવા. રૂક્ષ્મણી, સત્યભામા, અક્રૂર, ઓધવ, જટ તૈયાર થાવ. કેમ થાય કે મારી કુંવરના ખોળિયા માલી પ્રાણ વ્યા જાય. અને આ નરસિંહ મહેતા અને કુંવરબાઈ હજી નોખા ન પડે તા તો સાહેબ સાજન માજન આવે એમ ડેલીએ ટકોરા કર્યા. કુંવરબાઈના સસરાની ડેલી આવીને ડેલી ખોલો કે કેમ કે હું નરસિંહ મહેતાનો વાણોતર મારી કુંવરબાઈના મામેરાની સામગ્રી લેવા માટે પાછળ રહી ગયો હતો. એ વાણોતર આવીને જો મામેરા પૂરતો હોય સાહેબ, એક ભરોસો હોય. આ દેશની એ એ રીત રિવાજ એવા છે. આની આની કવિ દાદ મારો લખે, શબ્દ એક શોધો તો સંહિતા નીકળે. શું ભારત દેશ છે યાર. શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને કુવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની, જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. અને હજી આ માલી બની જાય કોઈ જનક અને હાકે આ ધરતીમાં હળ, તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. પણ હજી ધબકે છે ત્યાંક ત્યાંક લક્ષ્મણની રેખા કે અહીંયા રાવણ જેવાય હજી બીતા બીતા નીકળે. શબ્દ એક શોધો તો સંહિતા નીકળે. આ દેશની ખુમારી એવી.